નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. આજે પરમ પવિત્ર ramnavmi નો દિવસ છે. તુલસીદાસજી કહે છે, ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. નિરાકાર નિરંજન પરમાત્મા સ્વરૂપ ભગવાન શ્રી રામે આજે સાકાર સ્વરૂપે પૃથ્વીને પાપ મુક્ત કરવા માટે મનુષ્ય દેહ ધારણ કરી અને પૃથ્વી પર અવતરણ કર્યું. આજે એ પવિત્ર દિવસ છે. ભગવાન રામ વિશે કશું કહેવું કે તેમના વિશેની કોઈ વ્યાખ્યા કરવી તે મોટા મોટા ઋષિમુનિઓ તપસ્વીઓ માટે પણ અશક્ય વસ્તુ છે. ત્યારે આપણે એક પામર મનુષ્ય થઈને તેમની વ્યાખ્યા ન કરી શકીએ, પરંતુ કેટલાક ઉદાહરણો તેમના જીવન કવન વિશે આપણે વાત તો કરી શકીએ. રામ સમગ્ર ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના આરાધ્ય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. રામનું નામ ખૂબ મોટું છે. હનુમાનજી મહારાજ રામ નામમાં લીન રહે છે. રામ ભગવાન શ્રી રામના જન્મ સમયે, જન્મ બાદ તેમના નામકરણ કરતી વખતે બ્રહ્મર્ષિ વશિષ્ઠ ઋષિ એમ કહે છે કે માતા કૌશલ્યા અને દશરથ રાજાને સંબોધીને એમ કહે છે કે આ બાળકનું નામ અનંત બ્રહ્માંડોના બ્રહ્માંડોનું જે મૂળ રૂપ છે તેટલું મહાન છે, એટલે તેમનું નામકરણ કરતા વશિષ્ઠ ઋષિ તેમને રામ કહે છે. રામ શબ્દ ખૂબ મહાન છે. તેમનો તેને બ્રહ્મનાદ આપણે કહી શકીએ કે જેમાંથી સમસ્ત સંસારોનો લય વિલય પ્રલય બધું તેમાંથી થાય છે. રામના જન્મથી રામનું નામ નથી, રામના જન્મ પહેલાંથી રામનું નામ છે, કારણ કે રામ શબ્દ જ પરમાત્મા સ્વરૂપ છે. ભગવાન શ્રી પરશુરામનું નામ પણ રામ જ હતું અને ભગવાન શિવ દ્વારા તેમને પરશુ અપાતા, અત્યાચાર અન્યાયનો નાશ કરવા માટે પરશુ નામનું શસ્ત્ર અપાતા તેમને પરશુરામ કહેવાના. તેવી જ રીતે વશિષ્ઠ ઋષિએ જેઓ ત્રિકાળદર્શી હતા, આત્મજ્ઞાની હતા, તેમને પરમેશ્વરના સ્વરૂપનો ખ્યાલ હતો, એટલે તેમણે ભગવાનનું નામ રામ એવું કહ્યું.
ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. એટલે તેનો કહેવાનો મતલબ એ છે કે આ કળીકાળની અંદર ઈશ્વરના નામથી મોટું કાંઈ નથી અને તે નામ રામનું છે. રામ નામના રામ નામની અંદર સર્વ દુઃખોને દૂર કરવાની ક્ષમતા છે. નામે પાતક છૂટીએ, કોઈ પણ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ શકીએ છીએ. નામે નાસે રોગ, નામની સમાન કોઈ નથી. જપ તપ તીરથ જોગ કશું જ નથી, માત્ર રામનું નામ એ સર્વશક્તિમાન છે. રામના નામે પથ્થર પર રામ લખી દેતા આપણે અત્યારે પણ રામ સેતુ જોઈ શકીએ છીએ, આપણી સામે છે, આપણી સમક્ષ છે કે રામ નામની કેટલી શક્તિ છે. એટલે કળિયુગમાં તો રામનું નામ એ સર્વશ્રેષ્ઠ છે, સર્વોપરી છે. રામ, ભગવાન શ્રી રામ એ મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે અને તેઓ મનુષ્ય રૂપે અવતર્યા હતા તે વાત સાચી, પણ તેની અંદર ઈશ્વરીય ગુણો, ઈશ્વર હોવાના સંકેતો આપણને વારંવાર જોવા મળે છે. ઈશ્વર કોને કહેવાય, ભગવાન કોને કહેવાય? જે સૌને સમાન દ્રષ્ટિએ જોવે, પ્રકૃતિને સમાન દ્રષ્ટિએ જોવે, સ્ત્રી પુરુષોને સમાન દ્રષ્ટિએ જોવે, જ્ઞાતિ જાતિ કે એના વિવાદોથી દૂર હોય, તેમાં તેમને તેમના મન કોઈ ઊંચ નીચ ન હોય. તેમના જીવન દ્વારા ભગવાન શ્રી રામે તેમના જીવન કવન દ્વારા આપણને એ સંદેશ આપ્યો છે. શબરીના નીચા હેઠા બોર ખાવાની વાત હોય, ખિસકોલીને રામ સેતુ બનાવતી વખતે ખિસકોલી જે તેમને મદદ કરતી હોય તેમને પંપાળવાની વાત હોય, વાનર સેના રીછ સેના સાથે તાદાત્મ્ય સાધી સુગ્રીવ સુગ્રીવની સેના સાથે સાથ સહકાર લઈ અને કામ કરવાની વાત હોય, વિભીષણ જે રાક્ષસ કહેવાતા હતા, રાક્ષસ કુળમાંથી આવતા હતા, તેમની સાથે પણ સહૃદયતાથી કામ કરવાની વાત હોય. ભગવાન શ્રી રામે એવા માપદંડો સ્થાપિત કર્યા છે કે તેમને ભારતીય સંસ્કૃતિનું નિર્માણ કર્યું તેમ કહી શકાય. ભગવાન શ્રી રામ જેટલું સ્ત્રીઓનું કોઈ સન્માન ના કરી શકે. માતા કૌશલ્યા, માતા સુમિત્રા અને માતા કૈકેયી, કૈકેયી માતાએ તેમને વનવાસ આપેલો છતાં તેમણે રત્તીભાર દ્વેષ તેમની પર રાખેલો નથી. મંથરાએ કુટિલ નીતિ વાપરી છતાં ભગવાન શ્રી રામે હંમેશા તેમનો આદર કર્યો. માતા શબરી જેમની સાથે તેમણે ઊંચ નીચના ભેદનો એક એક સમાજને સંદેશ આપ્યો કે માતા સર્વ સમાન હોય છે, અને ઊંચ નીચના ભેદને તેમણે દૂર કરવાની એક પોતે પ્રેરણા આપી. એક પત્ની વ્રતધારી, પોતે સમર્થ હતા, રાજા હતા, તેમના પિતાશ્રી પણ ત્રણ ત્રણ પત્નીઓ ધરાવતા, એ સમયમાં એ ચલણ હતું, પણ ભગવાન શ્રી રામે આજીવન એક પત્ની વ્રત પાલન કરી અને લોકોને પોતાની પત્નીનું અને સ્ત્રીઓનું સન્માન કરવાનું, અન્ય અન્ય સ્ત્રીઓ તરફે હંમેશા આદરથી જોવાનો જે સંદેશ આપ્યો છે તે ભારતીય સંસ્કૃતિનું મૂળ બની ગયો છે. અન્ય સંસ્કૃતિઓ કરતાં ભારતીય સંસ્કૃતિ શું કામ મહાન છે તે રામના જીવન દ્વારા આપણને ખ્યાલ આવે છે. વનવાસ હોય, વનવાસ બાદની પરિસ્થિતિઓ હોય, રાજ્યાભિષેક બાદની પરિસ્થિતિ હોય, ભગવાન શ્રી રામે ક્યારેય કોઈ પણ પ્રકારના આડંબરોમાં કે અભિમાનોમાં અભિમાનમાં પોતાનું ક્યાંય એવું દેખાવા નથી દીધું કે આ બાબતનો ઘમંડ ભગવાન શ્રી રામે વ્યક્ત કર્યો. ધીરજનો એક શાંત અને ધીરજનો એક પર્યાય ભગવાન શ્રી રામ છે. કોઈ પણ વિકટ પરિસ્થિતિ હોય, ભગવાન શ્રી રામે ક્યાંય ક્યારેય નીતિમત્તા છોડ્યા નથી. અને ત્યાં સુધી કે પોતાના ઘોર દુશ્મન એવા વિરોધી રાવણને હણ્યા બાદ પણ તેમણે લક્ષ્મણને એવી સૂચના આપી કે આ રાજ્ય શાસ્ત્રનો ખૂબ નિષ્ણાત માણસ છે, ખૂબ વિદ્વાન માણસ છે, તેમની પાસેથી આપણે જ્ઞાન ગ્રહણ કરવું જોઈએ. ઈશ્વરીય તત્વ છે, ક્યાંય ભેદ ન કરે, સ્ત્રી પુરુષમાં ભેદ ન કરે, જ્ઞાતિ જાતિઓમાં ભેદ ન કરે, તેને જ ભગવાન કહેવાય. અને રામનું આજે પણ આપણે એમ કહીએ છીએ કે આપણે ramrajy જો જેવું કામ કરવું છે. કેટલી પ્રજા સુખી હશે કે કેટલા યુગો વીતી ગયા તેમ છતાં આપણે હજી રામ રાજ્યની કલ્પના કરીએ છીએ. વિશ્વની અંદર દરેક સારી શાસન વ્યવસ્થાને ramrajy કહીને સંબોધિત કરવામાં આવે છે. એટલે રામ એ ગુણોનો ભંડાર છે, જેના ગુણોને આપણે પાર ન પામી શકીએ તેવા શ્રી ભગવાન શ્રી રામનો આજે પ્રાગટ્ય મહોત્સવ છે. હનુમાનજી મહારાજ તેમના પરમ સેવક છે, નિત્ય સતત રામમાં લીન રહે છે. એટલે રામ શબ્દથી જ તેઓ અનંત શક્તિઓના સ્વામી બની ગયા છે. હનુમાનજી મહારાજ પછી તુલસીદાસજી મહારાજ, છેલ્લે આપણા જલારામ બાપા, રામ નામના શબ્દની તાકાતથી તેમનો રોટલો આજે પણ અખંડ ચાલુ છે.
ભોજલરામ બાપા, રામ શબ્દ જ કળિયુગમાં અતિ મહાન છે. એટલે આજે ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે આ પરાત્પર બ્રહ્મનું સ્વરૂપ મર્યાદા પુરુષોત્તમ, જેમણે ભારતીય સંસ્કૃતિનો એક આધાર આપ્યો કે આવી રીતે જીવન જીવાય. લોક મોટાઓનો આદર કરવાનો હોય, વડીલોનો આદર કરવાનો હોય, પિતાની આજ્ઞા માનવાની હોય, યુદ્ધ પણ નીતિ નિયમ પ્રમાણે કરવાનું હોય. અને કેટલા સમર્થ તાડકા, ખરદૂષણ, કુંભકર્ણ, રાવણ જેવા અસુરોનો તેમણે સંહાર કર્યો, પણ લેશ માત્ર અભિમાન નહીં. વાલીને માર્યા પછી તેમનું રાજ્ય તેમણે તેમના ભાઈ સુગ્રીવને આપી દીધું. રાવણને માર્યા પછી તેમનું રાજ્ય તેમણે વિભીષણને આપી દીધું. તેમનો વિસ્તારવાદી નીતિનો ત્યાગ, જે ભારતમાં વિસ્તારવાદી નીતિ નથી કે આસપડોશનું કોઈનું હડપી લેવું, તે રામમાંથી આવે છે. રામ ક્યારેય વિસ્તારવાદી રહ્યા નથી. તેમણે તેમના અયોધ્યાથી બહાર નીકળી અને કોઈના રાજ્યને હડપી લેવાની જે પ્રયાસ નથી કર્યો, તે આજ સુધી ભારતીય સંસ્કૃતિનો હિસ્સો બન્યો છે. અનેક આક્રાંતાઓ ભારત પર આવ્યા, અનેક આક્રાંતાઓએ ભારતને કબજે કરવાની કોશિશ કરી, છેલ્લે અંગ્રેજો સુધી પંચોતેર વર્ષ પહેલાં તેઓ છોડીને ગયા. પણ ભારતે કે સનાતન હિન્દુ ધર્મએ ક્યારેય કોઈના દેશને પડાવી લેવાનો, પોતાની સંસ્કૃતિને કોઈની પર થોપી દેવાનો પ્રયાસ ન કર્યો. તેનું મૂળ ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત માપદંડો છે. તેમણે પોતાના જીવન અને કવન દ્વારા આપણને એક દિશા નિર્દેશ કરેલો છે કે તમારે આ દિશામાં ચાલવાનું છે, તમારે તમારી પત્નીને વફાદાર રહેવાનું છે, તમારે તમારા માતા પિતાની આજ્ઞાનું પાલન કરવાનું છે. એટલે સ્વયં ઈશ્વર આવીને આપણને કહી ગયા છે અને તે અનુસાર આપણે ચાલી રહ્યા છીએ. આટલા સમર્થ, આટલા શક્તિ, તેમના ઈચ્છા માત્રથી રાવણનું મૃત્યુ થઈ જાય, પરંતુ તેમણે પોતાના કર્મ દ્વારા જટાયુ નામનું એક પક્ષી, તો તેમની પર તેમનો પણ વાત્સલ્ય ભાવ એટલો બધો. આ બધું શ્રી રામ પોતાના જીવન અને કવન દ્વારા આપણને શીખવાડી ગયા છે, આપણને માર્ગદર્શન આપી ગયા છે. ત્યારે આજના દિવસે પરમ કૃપાળુ કરુણા નિધાન જેમને કહી શકાય, જેવો જેવો જેમના ગુણોનો વખાણ કરવા માટે આપણે આપણી પાસે શબ્દો ન હોય તેવા ભગવાન શ્રી રામની આજે પ્રાગટ્ય દિન છે, ત્યારે તેમના ચરણોમાં સતસત વંદન સહિત જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.